તો finally hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. દિવાળી પૈના અને દેવ દિવાળી પૈના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હેપી ન્યુ યર, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે હાલે છે દુકાને સાફ સફાઈ, થોડીક થોડુંક ખરાબ થઈ ગયું તો અહીંયા એટલે સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈ થઈ ગઈ છે, હવે ગોઠવી નાખી સામાન. તો મેં કીધું લાવ વ્લોગ ચાલુ કરી નાખી. દુકાને આવીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી છે. હાલો આપણે ગોઠવી નાખી પેલા સામાન. અહીંયા પેલા તો આપણે ઘાસ ઉગાડી દઈ. ઓલમોસ્ટ સામાન અહીંયા રેડી છે. હાલો અમે એને અહીંયા બધી સાફ સફાઈ કરી નાખી, રેડી. હાલો આપણે મળીએ સાફ સફાઈ કે બાદ. Bye bye. Almost સાફ સફાઈ થઈ ગઈ છે અને પાર્કિંગ પણ રેડી છે કમ્પ્લીટ, ટેબલ પણ રેડી છે. ખંજવારી પોતા બધી થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો હવે આપણે મળીએ રાકેશની દુકાને. એ વડાપાવની દાળ પકવાનની બધી રેકડી કરી છે. આપણે બપોરે અહીંયા જાશું તો અહીંયા રાકેશભાઈને સાથે વાત કરીએ, મળીએ. હાલો મળીએ બપોરે, બાય બાય. ગાઈસ, આવી ગયા છીએ ઘરે, જમી લઈ પેલા હવે. તો ફાઇનલી ગાઈસ, આ છે આપણા રાકેશભાઈની દુકાન ને આપણા રાકેશભાઈ બેઠા છે. કેમ છો રાકેશભાઈ?
મજા મજા ગયો.
દાળ પકવાનના પકવાન, દાળ, ભૂંગળા બટેટા અને રાકેશભાઈ શું કે મજામાં? અહીંયા બહાર રેકડી છે, અંદર દુકાન છે, સિટિંગ એરિયા. ભાઈ બધી વસ્તુના પ્રાઇસ કહી દો ગાઈસને.
દાળ પકવાનના ત્રીસ, ભૂંગળા બટેકાના પચીસ, વડાપાવના પચીસ, ઘૂઘરાના ત્રીસ.
ટાઈમ શું તમારો?
સવારે આઠથી ત્રણ, ત્રણથી ચાર રિસેસ, પછી ચારથી સાંજના દસ.
સવારમાં દાળ પકવાન ને ભૂંગળા બટેટા ખાઈ
ભૂંગળા બટેકા, ઘૂઘરા, વડાપાવ, ભૂંગળા બટેકા.
ભૂંગળા બટેટા બે ટાઈમ હશે એમ. ઓકે, thank you, મજા આવી તમને. તો એડ્રેસ કહી દો.
બાયગન.
એડ્રેસ નીચે આપી દીધું છે, તો જલ્દીથી આવી જઈજો ને ટેસ્ટ કરી જઈએ. હાલો તો મળીએ અમે દુકાને જઈને આપણે.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે દુકાને ને હોમ થિયેટર ચાલુ કરી દીધું છે. તો ફિલ્મ ચાલુ કરી દઈ, કનેક્ટ બનેક્ટ કરીને ત્યાં બાપુ આવી જાય. પછી બાપુ આવે ત્યાં આપણે વાત કરી વ્લોગમાં. ત્યાં લગી બાય બાય. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે ને કેવિનભાઈ તો આપણને મળ્યા નહીં, હવે કાલે મળશે ત્યાં તમને મળાવીશ. તો finally guys this is the next day. તો કેવિનભાઈ આપણને મળી ગયા છે. કેમ છો કેવિનભાઈ? અને આપણે આવી ગયા છીએ દુકાને. હાલો તો હવે આપણું કામ ચાલુ કરી દઈએ સાફ સફાઈનું, પછી વાત કરીએ. હાલો મળીએ, બાય બાય.
कि मेरे पापा ने मुझे चलना सिखाया है। अगर मेरी पहचान उनसे बढ़ती है तो बुराई क्या? मेरे सपने जरूरी हैं तो क्या उनके सपनों को आगे बढ़ाना जरूरी नहीं है? देखिए, मैं अपने पापा के बिना कुछ भी नहीं हूं और यही सच है। वो मेरी ताकत है। पर एक दिन मैं।
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે અને મમ્મી અહીંયા બેઠા છે. કેમ છો મમ્મી? આમ મતલબ બા અહીંયા ખાવા બેસી ગયા છે. કેમ છો?
બધા.
અને આ અહીંયા બેઠો હે. કેમ હે?
ઓકે.
તો આપણે ખાઈ લઈ પેલા અને પછી મળીએ. શેનું શાક હે?
રીંગણા બટેટામાં તારે ખાટું મીઠું ગાંઠિયા ખાવું જોઈએ, સેવલા ગાંઠિયા.
કાલે રીંગણા બટેટા હતું.
આખે સેવ પર આપણે ગાંઠિયા ખાઈ લે.
કાલ મગની દાળનું.
આવું શાક ન કરતા હોય ને મમ્મી અત્યારે.
ખાઈ લેજો.
શેનું બનાવ્યું? તાર લીસ ઉતારી જાવ ને લગાવી જાવ.
આપણે જઈ છીએ હિંગડી માટે બિસ્કિટ લેવા, તો હાલો આપણે જઈ બિસ્કિટ લેતા આવીએ. એટલે જઈજો. નાખવા તો દે. હા ઈ બીજી. અલા
ઓય નીચે નાખમાં.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ રાકેશભાઈની દુકાને. કેમ છો રાકેશભાઈ?
કેટલો ટાઈમ થઈ ગયો?
આ બાજુ પતંજલિ સ્કૂલ છે અને આ બાજુ પટેલ બોર્ડિંગ છે, એની વચ્ચે આપણે રાકેશભાઈની દુકાન છે, બરોબર ને? થાકી ગયો રાકેશ? હા, હાલો તો આપણે અમે મળીએ, પાછો લેવા જઈએ ત્યાં. તબ તક કે લીએ તબ તક કે લીએ
બાય બાય.
ખાલી છે. હા, બાહુબલી બાહુબલી બદલા વાળા. રાકેશભાઈ ને જમવાનું તૈયાર થઈ ગયું છે, ચોરેલું બોલેલું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે જેઠાલાલ ની રાહ હે, તો એનો ફોન ચાર્જિંગમાં મેકીને આપણે કરી નાખી બ્લોગ એન્ડ. તો આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.